તો ગાઈઝ, આને બીલું કહેવાય. આપણે બિલાનું શરબત બનાવવાનું કઈ રીતના બનાવવું એ તમને બતાવું. તો બિલામાંથી પહેલાં આ રીતનું જો બધું બિલાનું જે હોય એ આ રીતનું બધું આમાંથી કાઢવાનું છે. તો ચાલો પહેલાં કાઢી એ પણ બતાવું તમને. ચમચીએથી કાઢવું, આ રીતનું કાઢી અને પછી આમાં થોડુંક પાણી એડ કરવાનું. પછી આમાં જે વસ્તુ વેસ્ટ કાઢવાની છે એ પણ કાઢશું. અને આનું તમે બિલાનું શરબત પીવું એટલે તમારા ઘણી વસ્તુ આમ આપણે કોઈ કાંઈ બીમાર હોય, આપણે શુગર ઘટતું હોય કે કોઈ પણ કાંઈ હોય તો આનાથી આપને બહુ સારું રહી શકે છે. ને આમાં આ રીતનું કઈ રીતનું બનાવવું એ તમે બન્યા રહ્યો. તો ચાલો આપણે બિલાનું શરબત બનાવી રહી. ઓકે, આ આપણું બિલ્લું છે. જો આ રીતનું છે ને આમાંથી કાઢવાનું આમ બતાવ્યું. મોબાઈલનું સ્ટેન્ડ અત્યારે મારી આગળ નથી, બતાવું ભારી. જો આ રીતનું આમ ચમચી લઈ અને આ રીતનું જો આમાંથી બધું કાઢવાનું, એ બધું નીકળી જાય. પછી આમાં પાણી એડ કરવાનું છે. તો ચાલો પાણી પણ એડ કરી લઈએ. ચાલો પાણી એડ કરવાનું છે. હવે આ પાણી એડ થઈ ગયા પછી આમાં કરવાનું છે મસ્ત રીતે આનું કચરો બસ આ રીતનું આને બિલાને ધોવાનું પાણીમાં. આ રીતનું બિલાને મસ્ત રીતે ધોવાનું છે. આ જો આ રીતનો જે કચરો નીકળે ને એનો કાઢવાનો રહેશે. તો આવી રીતે ખૂબ ઝાઝી વાર કરવાનું. જો આવો આનો કચરો આ રીતનો નીકળશે, પણ હજી આમાં બીલું છે, હાવ ચોખ્ખા થઈ જાય.
આ રીતનું મસ્ત બિલાનું શરબત બને છે ગાઈસ, તમે પણ ટ્રાય કરજો. એટલે આ રીતનું બધું હોય હાયલા રાખે. અને યુટ્યુબ ફેમિલી લાઇક શેર ને સપોર્ટ કરતા રહ્યો અને વીડિયો પૂરા જોવો ભાઈ મારા. અને બે ત્રણ જણાને તમારા મિત્રોને મોકલો. આટલી હું મહેનત કરું તો યાર તમે ખાલી લાઇક શેર સપોર્ટ ને વીડિયો જોઈ ના શકો યાર. હવે આ રીતનું કરવાનું છે. જો આવો કચરો નીકળશે, જો દેખાય. હજી આ બધું આ બીલું છે, આ બધે હજી આમાં બિલાનો ભાગ છે, એટલે આ રીતનું હલાવીને એને કાઢવાનું. પછી આમાં શું શું એડ કરવાનું છે એ પણ તમને બતાવું, તમે ટ્રાય કરજો એકવાર. જો આ રીતનો કચરો છે, એ કચરો આપણે બિલ્લામાં જ પાછો રાખી દઈશું. તો આ રીતનો એનો કચરો નીકળે. તો ચાલો શું એડ કરું એ પણ તમને બતાવીશ. કચરો તમે પણ આ બધો આ રીતનો કાઢી લેજો. જો હજી આ બીલું છે, હજી આને આ રીતનું જ કરવાનું છે મારે. હાલો પછી પાછી મળું તમને. તો આ રીતની ખાંડને લીંબુ પણ એમાં એડ કરવાના. તો ચાલો કઈ રીતનું એડ કરવાનું એ પણ કહી દઉં. આ રીતના મસ્ત રીતે કટિંગ કરી લીધા છે અને આપણે બિલાનું જે બેટર બનાવ્યું હોય ને એમાં નાખી દેવાનું. બીજું ફાડું પણ હજી એડ કરશું. એ જ રીતની પાછી ખાંડ પણ આમાં એડ કરી દેવાની. હવે આને તમે હાથેથી ઓગાળો તો પણ ચાલશે, પણ હું તો આમાં બ્લેન્ડર મારી દઈશ એટલે એક રીતે એક રસ મસ્ત થઈ જાય. તો ચાલો આપણે પણ બ્લેન્ડર મારી દઈએ, પછી આપણું બિલકુલ બિલ્લુનું શરબત તૈયાર. બ્લેન્ડરનો મેં એડ ના થયો આપણો, આપણામાં ચોટ આવ્યો મને, તો હવે હું ઝેણી મારી દઉં છું. તો તમે બ્લેન્ડરથી પણ કરી શકો છો અને હું ઝેણીથી કરી નાખું. ઓકે, તો આ રીતનું મસ્ત બિલાનું શરબત બની જશે. તમે ટ્રાય કરજો, બ્લેન્ડર મારશો તો વધુ મસ્ત સ્મૂથ થઈ જશે અને આના વાર લાગશે. તો ચાલો બાય બાય, આપણું બિલાનું શરબત રેડી.